કે લગ્ન નોંધણી કરાવવાનું સ્થળ જે તે વિસ્તારને ગામ કે શહેરની દીકરી હોય તે જ સ્થળે લગ્ન નોંધણીનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. બીજી માંગ એવી છે કે લગ્ન નોંધણીમાં જે તે ડોક્યુમેન્ટ રજૂ કરેલ હોય તેનું વેરિફિકેશન જે તે વિસ્તારના સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક કરાવવાનું રહેશે. ત્રીજી માંગ છે કે લગ્ન નોંધણીમાં જે ગ્રામ્ય કક્ષાએ તલાટીને લગ્ન પ્રમાણપત્ર ઇસ્યુ કરાવવાની જવાબદારી સોંપાઈ છે તેમાં સહી સિક્કા તેમજ ચકાસણી કરવાની જવાબદારી મામલતશ્રી અથવા તો કલેક્ટર શ્રી કક્ષાએ સોંપવી. અને ચોથી છે, લગ્નની નોંધણી રજિસ્ટરમાં દીકરીના માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે છે. તો શ્રી સરદાર પટેલ સેવાદળ એસપી ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ તથા તેમની સમગ્ર ગુજરાતની એસપીજી ટીમ દ્વારા રાજ્ય સરકાર પાસે લગ્ન નોંધણીના કાયદામાં સુધારા વધારા કરવા માટે જે અભિયાન ચલાવી રહેવામાં આવ્યું છે તથા ગુજરાતભરના ઘણા અન્ય સમાજોએ પણ આ બાબતે સમર્થન આપતા હોય, શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપની ટીમને અમે તન, મન અને ધનથી સંપૂર્ણપણે સમર્થન આપીએ છીએ અને લેખિતમાં સંમતિ પત્ર આપીએ છીએ. અને જ્યાં સુધી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં ન આવે ત્યાં સુધી આ લડતને અમારું સંપૂર્ણ સમર્પણ રહેશે, સંપૂર્ણ સમર્થન રહેશે. આભાર.